ગઢડા નગરપાલિકામાં સર્વાનુમતે કિશોરભાઈ ખાચરની કરવામાં આવી વરણી. અગાઉના પ્રમુખ હિતેશ પટેલ દ્વારા અંગત કારણોસર રાજીનામું આપતા જગ્યા હતી ખાલી. સ્થાનિક ધારાસભ્ય સહિત ચૂંટાયેલા સભ્યો દ્વારા નવનિયુક્ત પ્રમુખને આપી શુભેચ્છા, તો નવનિયુક્ત પ્રમુખ દ્વારા વિકાસના કામો કરવાની આપી ખાતરી. ગઢડા નગરપાલિકામાં આજરોજ નગરપાલિકાના પ્રમુખ તરીકેની વરણી કરવામાં આવેલ હતી. ગઢડા નગરપાલિકાની જો વાત કરીએ તો ગઢડા નગરપાલિકામાં કુલ 28 બેઠકો છે, જેમાં 18 બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સભ્યો છે, તો 10 બેઠક પર કોંગ્રેસના સભ્યો છે. ત્યારે સ્પષ્ટ બહુમતી સાથે ગઢડા નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીની સત્તા છે. ગઢડા નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સભ્ય હિતેશભાઈ પટેલ અગાઉ પ્રમુખ તરીકે હતા, જેમણે અંગત કારણોસર થોડા સમય પહેલા રાજીનામું આપી દેતા ગઢડા નગરપાલિકાના પ્રમુખ તરીકેની જગ્યા ખાલી હતી. ત્યારે પ્રદેશ ભાજપ દ્વારા ગઢડા નગરપાલિકાના પ્રમુખ તરીકે કિશોરભાઈ ખાચરના નામ સાથે નો મેન્ડેટ આપતા ગઢડા નગરપાલિકાના તમામ ચૂંટાયેલા સભ્યો દ્વારા સર્વાનુમતે મેન્ડેટમાં આવેલ નામનો સ્વીકાર કરી કિશોરભાઈ ખાચરને પ્રમુખ તરીકે આવકાર આપી અને કિશોરભાઈ ખાચરને ફુલહાર કરી શુભેચ્છા પાઠવેલ હતી. આ તકે ગઢડાના ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા તેમજ ચૂંટાયેલા સભ્યો અને ભાજપના આગેવાનો હાજર રહ્યા હતા. તો નવનિયુક્ત પ્રમુખ દ્વારા સ્થાનિક આગેવાનો અને મોવડી મંડળનો આભાર માની સોંપવામાં આવેલ જવાબદારી અને ગઢડાના વિકાસના કામો પૂર્ણ કરવાની ખાતરી આપી. તો સ્થાનિક ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા દ્વારા પણ ગઢડા નગરપાલિકાના નવનિયુક્ત પ્રમુખ કિશોરભાઈ ખાચરને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. તો કિશોરભાઈ ખાચરને ગઢડા નગરપાલિકાના પ્રમુખ તરીકે જવાબદારી સોંપ્યા બાદ શહેરના મુખ્ય માર્ગ પર ફટાકડા ફોડી સરઘસ કાઢવામાં આવ્યું હતું.
પાર્ટીએ મને જે કાંઈ જવાબદારી સોંપી છે, નિષ્ઠાવાન, ગામની જેટલી સંવિધાનથી જેટલું સારું કામ થાય, મને પાર્ટીએ માનનીય શંભુનાથજી બાપુ, અમારા ધારાસભ્ય માનનીય નરેન્દ્રભાઈ, અમિતભાઈ શાહ અને માનનીય મયુરભાઈ પટેલ અને મારા સભ્યો, પ્રદેશનું નેતૃત્વ સાથે રાખી મને જે પાર્ટીએ જવાબદારી સોંપી છે તેનું નિષ્ઠાપૂર્વક અને ગામની જેટલી સેવા થાય એ હું ગામની જેટલી પૂર્ણ જવાબદારીથી કામ પૂર્ણ કરીશ.
બાપુ, ગઢડા નગરપાલિકામાં પ્રમુખની વરણી, શું કહેશો?
બસ, ગઢડા નગરપાલિકામાં આજે સામાન્ય સભાની અંદર અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના સૌ આગેવાનોએ ખૂબ સારો નિર્ણય લઈ અને કિશોરભાઈ ખાચરને નવા નિયુક્ત પ્રમુખ તરીકે જ્યારે જવાબદારી સોંપી છે ત્યારે વ્યક્તિગત રૂપે કિશોરભાઈને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવું છું. સાથે સાથે ગઢડાની નગર જનતા જે છે એ સૌ લોકોને પણ નવા પ્રમુખ બદલ મળવા બદલ ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ. આવનારા દિવસોમાં પાર્ટીએ જે વિકાસની વિચારધારા લઈ અને કામ શરૂ કર્યા છે ત્યારે એમાં સર્વથા પાર્ટીએ મૂકેલા ભરોસા અને વિશ્વાસને સંપન્ન કરે કિશોરભાઈ, એવી શુભેચ્છાઓ સાથે સૌને ફરીવાર અભિનંદન છે.